એ શાહુજી મહારાજ બેઠા છે, બાજુમાં બાબા સાહેબ બેઠા છે. તેથી શાહુજી મહારાજ ઊભા થાય છે અને પોતાના વક્તવ્યમાં બોલ્યા છે કે હું એવું વિચારતો તો કે હું વયો જઈશ પછી આ પીડિતો, શોષિતો, વંચિતો નો આને આગળ કોણ લઈ જશે, આનું કામ કોણ કરશે, આનો આવાજ કોણ બનશે? તેથી એ શાહુજી મહારાજ બોલ્યા છે કે આજ મને દુઃખ નથી, કારણ કે મારી વારસાઈ છે ને એ આંબેડકરના હાથમાં છે અને હું તમને આજ આંબેડકર આપું છું. સાહેબ, હું આજ તમને આંબેડકર આપું છું. હવે સાંભળજો, કદાચ ને ધાર્યું હોત તો શાહુજી મહારાજ પોતાના વખાણ કરીને અને આખું એની ખાતે લખી શકે જ ને, પણ નહીં, એને પોતાની વારસાઈ, પોતાનું કામ એ બાબા સાહેબને હામું ધરીને અને બાબા સાહેબને સમર્પિત કરી દીધા સમાજને. તું ખાલી એક હોય, ખાલી એક ખૂણાનો નેતા અને તારા કરતા હારો માણા હોય તો તું એને ટેકોય ન કર, તું કઈ રીતે અનુયાયી છે એ તો મને કે.